જય સદારામ બાપા. મિત્રો, આપણે કહીએ છે મારું ઘર છે, મારું આર્યું છે, મારું મકાન છે, મારી જમીન છે, એ બધી વાતો કરતા હોય તો મગજમાંથી કાઢી નાખજો. ભરમ હોય તો કોઈ જ આપણું નથી, કશું આપણું નથી. આજે વાત કરીએ ને મિત્રો, મારી કહાની જો કહેવા જઉં ને તો તમારી હોશમાંથી ઓહો આવી જાય. પોતાના જ ભાઈ દરેક જગ્યાએ તમે જુઓ, ભાઈ સપોર્ટ આપે અને અમુક જગ્યાએ ભાઈઓ પણ એવા છે તો પાહેન રહી અને ભાઈનું ખોટું કરાવે. એ જિંદગીમાં ભયોનો ના થાય તો દુનિયાનો તો શેનો થાય? એટલે મિત્રો, હું એટલું કહું છું, પોત પોતાના સેફ્ટીમાં રહેજો. ભયાના તમે પાવર કરતા હોય તો ના કરતા, તમારા કાકા કુટુંબનો પાવર કરતા હોય તો કરતા નહીં. આપણો જ પાવર ચાલશે, પોત પોતાનો જ પાવર ચાલશે અને તમે બધું કરી શકો છો. શું નથી કરી શકતા? આપણે આપણી જ ગણતરી, આપણે કંઈક કરી શકશે, આપણા હાથમાં આપણે કંઈક હોદ્દો મેળવી શકશે. બાકી કોઈના આશાએ રાખશો ને તો મગજમાંથી ભ્રમ કાઢી નાખજો મિત્રો. કોઈ જ કોઈનું નથી. આપણે આપણા ભગવાનને, માતાજીને સમરશો, નીતિથી હેડશો તો તમારું આગળ ગાડું હેડશે, હેડશે ને હેડશે. વિશ્વાસ રાખજો. કોઈ દાડો ભગવાનને અગરબત્તી કરી છે, કોકને નમ્યા હશો તો એ માતાને ને ભગવાનને ગમ્યા હશો, એટલે કોઈ દાડો તમે અટકશો નહીં. આવો વિશ્વાસ રાખજો. અને દરેક કહેતા હોય છે કે મારું ઓમ છે, આ ઓમ છે, હું કહું ગમે તે છે પણ કોઈ કોઈ કોઈનું નથી. એટલું મગજમાં ભરમ હોય તો કાઢી નાખજો. આ મારો વીડિયો, હું ઠાકોર સમાજનો દીકરો છું એવું નહીં, ઠાકોર સમાજમાં નહીં, બધી દરેક કોમમાં છે. એક મુસલમાન મુસલમાનમાં અદાવત નથી, એના જેટલો હંપ નથી, એટલા અહીંયાના જેટલી મર્યાદા કોઈને નથી. ખરેખર મુસલમાનના ભાઈઓને તો હું વંદન કરું છું વારંવાર. મારો વીડિયો આગળ વધારજો, શેર કરજો અને ખૂબ તમારો દીકરો મોની અને ફોલો કરજો, આગળ લાવજો. જય ભારત, જય હિન્દ, જય સદારામ બાપા.